વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના શિક્ષકો દ્વારા વિવિધ માંગણીઓના સંદર્ભમાં પેનડાઉન ચોકડાઉનનો કાર્યક્રમ આપી સરકાર સામે આંદોલનનો માર્ગ અપનાવાયો કે જેમાં સાવલી જિલ્લા પંચાયત શાળા સહિત રાજ્યભરની શાળાઓએ સંયુક્ત મોરચાના નેજા હેઠળ પ્રાથમિક શાળાના શિક્ષકો અને હાઈસ્કૂલના શિક્ષકો અને કર્મચારીઓ આજે વિવિધ માંગણીઓ પૈકી જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવા, ફિક્સ પગાર યોજના દૂર કરી પૂરા પગાર સાથે નિયમિત ભરતી કરે અને કેન્દ્રના ધારાધોરણે મોંઘવારી ભથ્થું ચૂકવે તેવી માંગ કરવામાં આવી હતી. જેથી સાવલી તાલુકાની શાળાના શિક્ષકો દ્વારા શૈક્ષણિક કામગીરી નહીં કરવામાં આવતા શિક્ષણ કાર્યને અસર પડી હતી.
ચોકડાઉનની જે આજે મસ્ટરમાં આજે સહી નહીં કરવાના શિક્ષકો, શું કહેશો આપ? કઈ માગણીને લઈને આજે હડતાળ પર ઉતર્યા છે?
ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ અને ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો અને ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ દ્વારા આજરોજ પેન ડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન કામગીરીથી દૂર રહેવાનો અમે આજે જાહેરાત કરી હતી. એ મુજબ અમે આ કાર્યક્રમ આજે રાખ્યો છે. એના અનુસંધાનમાં સરકારશ્રીને અમે ચાર તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું કે સરકાર દ્વારા ગત વર્ષે એક પાંચ મંત્રીઓની કમિટી દ્વારા સરકારે કેટલીક માંગણીઓ સ્વીકારી હતી. એનામાંની એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓને જૂની પેન્શન યોજના અને જીપીએફ આપવાનું સરકારે ખાતરી આપી હતી, તો છતાં પણ આજ સુધી એનો કોઈ પરિપત્ર થયેલ નથી. અને સાથે સાથે અમને જૂની પેન્શન યોજના અમારો હક છે એ મુજબ મળવી જોઈએ, એના માટે અમે આ આજે આ કાર્યક્રમ આપ્યો છે.
આપનું નામ?
જગતસિંહ લબાના, સંગઠન મંત્રી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, વડોદરા જિલ્લો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.